નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો vaghela nature vlog. તો મિત્રો, આજે આપણે એક નવા વ્લોગમાં જોઈશું રામપર સરવામાં આવેલ મોમાઈ માતાજીનું મંદિર. તો કેવું છે જોવા જેવું, ત્યાં એક સેલોર પણ આવેલો છે, એટલે ઊંડી વાવ છે, એ પણ આપણે બતાવશું અને મંદિરના પણ દર્શન કરશું. મિત્રો, આ મંદિર નખત્રાણા તાલુકાના રામપર સરવા ગામની બાજુમાં એક કિલોમીટરની આસપાસ અંતરે આવેલું આ એક સુંદર મજાનું જંગલમાં આવેલું મંદિર છે, જે મોમાઈ માતાજીનું મંદિર છે. બહુ સુંદર મજાનું અને આજુબાજુ એવું ડુંગર વિસ્તાર જંગલવાળું, એટલે એક શાંતિભર્યું એકદમ હવામાન. ને પહેલાં આપણે દર્શન કરી લઈશું. તો આપણે દર્શન કરી લીધા છે અને દર્શન કર્યા બાદ બહાર નીકળીશું તો આ મંદિરની બાજુમાં જ અહીં સેલોર આવેલી છે, જે વીડી જેવું દેખાઈ રહ્યું છે. ઊંડો કૂવો છે મિત્રો અહીં, તો તેમાં પણ આપણે જઈને બતાવશું કેવું છે. અને અંદર પાણી પણ ભરેલું છે, બહુ ઊંડો છે આ મિત્રો. તો આપણે જઈશું અંદર. તો મિત્રો, આ પણ ઊંડી વાવ એવી છે જે વર્ષો પહેલાં લગભગ ખોદી અને બનાવવામાં આવેલ છે. તો એકદમ સાંકડી, લગભગ ત્રણથી ચાર ફૂટ પહોળી છે અને ઊંડાઈ તો કેટલી હશે કંઈ ખબર નથી, પરંતુ ઉપરથી તો આપણે જોઈએ તો લગભગ સાઠ સિત્તેર ફૂટની ઊંચાઈ દેખાઈ રહી છે અને નીચે ઊંડો કેટલો છે એ આપણને ખ્યાલ નથી, પરંતુ ઊંડો તો ઘણો છે મિત્રો. જોઈ શકો છો આપ, બે ને બંને બાજુ પથ્થરો ને પથ્થરોની વચ્ચે ખોદકામ કરીને અહીં એક નાનકડું મંદિર પણ આવેલું છે અને જારી ગ્રીલ લગાવેલી છે, જેના માટે અંદર કોઈ માણસ જઈ ન શકે, કારણ કે ખતરો છે આ બાજુ પડી જવાનો, તો સેફટી રાખેલ છે. અને આ બાજુ સીડી છે જ્યાં આપણે આવ્યા હતા નીચે, અને હવે પાછા આ સીડી દ્વારા આપણે ઉપર ચડીશું. અને ત્યારબાદ બહાર આવશું તો આપણે હાલમાં અહીં કથા ચાલુ છે, તો અહીંયા મંડપ બાંધેલો છે, સપ્તાહ ચાલુ છે અહીં. તો લગભગ બે દિવસ ત્યાં ચાલુ છે અહીંથી. તો માણસો પણ અહીં થોડા ઘણા દેખાઈ રહ્યા છે અને ગાડી પણ પાર્કિંગમાં પડી છે. અને આ છે મંદિર, ને મંદિરની બહાર.